પહોંચી ગયા છે ફાર્મ હાઉસ છે ને હવે અમારા જેક્સભાઈ છે એ રૂમ ઓપન કરે છે. અને ખાસ તો યાર ક્રેડિટ જાય છે આપણા જેક્સભાઈને, કારણ કે જેક્સભાઈ આપણે આવા ફાર્મ હાઉસની અંદર લઈને આવ્યા છે ને. અમારે ડ્રોન શોટ લેવાનો છે થોડાક.
હા, આમાં દાંડિયા રાસ ને બધી લેવાના છે.
હાલો તો રમી નાખો, હાલો. હા, ગમે ત્યાં હોય ત્યાં ઓલો ફોરેન લોકોને જોઈને my card, my taxi, my taxi driver એમ.
રીંગણા ખાઈને ઓળો ખાઈને ખાવા આવો તો ખબર પડે.
વાહ ભાઈ વાહ, તમે એકવાર છે ને આ ગાંડી ગીરની માલી પાવો. થોડીક સ્પીડ સ્પીડ વધારો, થોડી સ્પીડ ઓછી છે, વધારો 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 સ્પીડ. ભાભીની જિંદગી ગોતાડે ચડાવી દીધી દેવરજીએ. રોકો ભાઈ તમારી માલણને, રોકો ભાઈ તમારી માલણને, રોકો તમે, રોકો ભાઈ.
આખો વેળો નહીં કર્યો, બહુ ઢગલા પડ્યા.
આ બેન પાનવાળા છે. કેટલા કેવા પાનવાળા? વિક્રમ પાનવાળા. વિક્રમ પાનવાળા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મમ્મી જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજા જય શ્રી કૃષ્ણ. સવાર સવારના સદાય સુખી રહ્યો.
હાલો. અને ભાઈ જમવાનું કોઈ રેડી થઈ ગયું છે. હલો મિસિસ સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. ચાલો, સવારમાં નાસ્તો કરવો હોય તો બધા.
થઈ ગયું કમ્પ્લીટલી? તો અમારે છે ને બહાર જવાનું, જમવાનું થઈ ગયું છે રેડી. ઓ હલો જક્ષભાઈ,
જય દ્વારકાધીશ ભાઈ.
હલો. તો હો એ મારો ભાઈ નાયો, એ આજે કેટલા દિવસ પછી નાયો. વાહ, બ્લેક ટી શર્ટ તારી ઉપર બહુ સૂટ કરે ખરેખર. હાલ તો જમવાનું થઈ ગયું, જમી લેવું ને. બેન આવી ગયા, અનુબેન ભભાઈ.
બાય બાય.
એક વાર આમ જો, આમ જો, એક વાર ભભાઈ.
પરેશ કાકા, પરેશ કાકા, ભણવાનું ખોટી ન કરાય.
હા જો આ મોટી દીદી મેથી બુદ્ધિ લે તું. હાલ નાસ્તો કરી લીધો ને ગમે અહીંયા જઈને અહીંયા અત્યારે એક જ સોંગ વગાડ વગાડ તો હું વગાડ સાવીના મને વગાડ તો વગાડાડી જોજો. ફેમિલી ગમે ત્યાં જાય ને ત્યાં જઈને કહે કે ચા વિના મને ચેન પડે ને રોલા લોકો એમ કહે કે આને ચા પીવો એમ. તો હવે આપણે ક્યારે નીકળવાનું છે ભાઈ?
એટલે ખાઈ નીકળીએ હમણાં. હવે આપણે રામ યાદવ આવે તેવા થઈ ને.
ખરેખર રામ યાદવ છે ને બહુ મોડું કરી દે. એ ટાઈમ શેડ્યુલ મેં કલાક તો છે ને પહેલાં કહેવું પડે ને. અમારે અહીં સોમનાથમાં આવીએ જનકભાઈ એટલે અમે શું કહે ગાંડી ગીરમાં જઈએ ને એવું તો બને નહીં.
સાસણમાં તો જવું પડે યાર.
હા પણ ખરેખર આજ તું ખરેખર હેન્ડસમ લાગે હો યાર. હે આજે એક્સ્ટ્રા કંઈક છે, હેર સિરમ નાખ્યું લાગે.
એ બધી તારે કાંઈ નથી નાખ્યું ભાઈ, તેલે નથી નાખ્યું.
હાલો મમ્મી, તો હવે અમે જઈએ, રાઈટ રોકાશું અમે અને કાલે સવારે આવશું. Ready ready okay Missus Solanki?
Okay, જાઓ, હું જઈ આવો, બીજું કામ.
શૈલા તોલા લાલ ને પીળો ને આનો તોલા ક્રિકેટની જેમ ઘણીએ ઘણીએ કલર બદલે તું તો ભાઈ. હે હા.
ઠંડીનો ફેર
અને ભાઈ આપણે આ છે ને જેક્સભાઈ આપણે ગિફ્ટમાં વિનર છે ને, આપણે પાકીટ છે બહુ મસ્ત, તમને બધા લેધરની છે આખી છે ને. બધા કહેતા હતા કે પાકીટ આટલું હું લડો, પણ આ પાકીટ છે ને ભાઈ બ્રાન્ડ છે ને, બ્રાન્ડ કરતાં પણ ટૂંકમાં શું કહેવાય કે જે મિત્ર એ આપ્યું હોય ને બેસ્ટ હોય. તો હવે બધા માલ છે ને અમારે તમારા ભાઈનો.
એમાં એવું હોય કે પેકેટ આપણું ન રખાય, બીજે આપેલું હોય ને એમાં પૈસા વધારે રહે.
હા હવે સમજી ગયા ને તમે, બીજા આપેલી ને એમાં પૈસા વધારે રહી. જેક્સ આમ તો તમને ખબર તો છે માલ તમારા ભાઈ મેરે બહુ છે. રેડી તો હવે થોડા ઘણા આમાં આવીએ. ચાલો મમ્મી હવે નીકળીએ અમે. ચાલો ભાઈ, રામભાઈ છે ને કેડામાં વાટ જોઈએ તો સીધા રામભાઈને પેલા પિકઅપ કરી લઈએ. રામ યાદવ આવી ગયા અને અમારે ક્યાંક જવાનું ને એટલે એક કલાક મારો ભાઈ વહેલો આવે. Thank you, તમારો આભાર કે તમે કલાક કલાક વહેલા આવો એમ. હવે જાય સીધા ગાંડી ગીરમાં મળીએ આપણે ગાંડી ગીરની અંદર. પહોંચી ગયા છે, ફાર્મ આવું છે ને હવે અમારા જક્ષભાઈ છે એ રૂમ ઓપન કરે છે અને ડ્રોનનો તમને શું કે નજારો કેવો છે તમને બતાવો. મોસ્ટ welcome Sasan Gir. હે નજારો બધું વ્યવસ્થિત છે અને અહીં પણ આપણે સાપકાટ થાય હોવામાં ક્યાં કેને હોવાનું છે, બરાબર ને?
હા,
એલસી લહણવાળી ચા આવી ગયો ભાઈ. હે રામભાઈ, બસ ભાઈ બસ બસ બસ.
ખરેખર ઘટે જ નહીં.
વિના મને ચેન પડે નહીં.
કાલે અહીંયા ફોટો ઇન્સ્ટાગ્રામમાં પબ્લિક કર્યો ને તો એનો ખબર નહીં, એને એક જ મગજમાં લાગી ચા વિના મને ચેન પડે છે ને. અમારે ડ્રોન શોટ લેવાનો છે થોડા ઘણા ને હવે છે ને રામભાઈ અને મેં છે ને ડ્રોન લઈ લીધું આપણા જેક્સભાઈનું ને આપણે લગ્નનું પ્રિવેડિંગ પર કરી નાખશું ને.
હા, આમાં દાંડિયા રાસ ને બધી લેવાના છે.
હાલો તો રમી નાખો, હાલો.
હાલો,
હા, તારા માટે જાન કુરબાન છે પણ તને ક્યાં ભાન છે મારા ગાંડા.
ખરેખર આમાં આમાં દેખાય.
વાહ ભાઈ વાહ, હાઈ ક્વોલિટી નો જેક્સભાઈ ના તમે ખાલી ગ્રેજ્યુએટ જો, જેક્સભાઈની લાઈફસ્ટાઈલ જો, જેક્સભાઈનું ડ્રોન જો.
હાલા
હાલો ને ભાઈ
કાઢી નાખવાનું.
ગ્રેજ્યુએટ એટલે ગ્રેજ્યુએટ એટલે
સડાવો ને. હે ગ્રેજ્યુએટ એટલે કે આમ ટૂંકમાં ભણી ગયેલ છે તું, ઇંગ્લિશ
એ ગ્રેજ્યુએટ ભણેલ છે.
હું છ ધોરણ જ ભણ્યો.
પાવરફુલ સ એમ નથી કેતો, તારી પ્રોફેશનલ બધી વસ્તુ બતાવું છું કે જેક્સભાઈનું શું કહેવાય ગેઝેટ.
ગેઝેટ ગેઝેટ
હા ગેઝેટ બોલ્યો તું.
ગ્રેજ્યુએટ ધૂળની
અત્યારે આપણો ટ્રેકઅપ થાય આ તારીને. વાહ ભાઈ વાહ, મોટા આપણે લેવાનું થાય ગમે થાય.
વાત થઈ ગયું હો બાપા.
હાલો ફટાફટ પેલા અમે છે ને થોડા ઘણા ડ્રોનના શૂટ લઈ લઈએ. મિત્રો તો આ છે આપણે જે ફાર્મ હાઉસમાં જે રોકાવાનું છે એનું સીન જોઈ લો તમે.
લ્યો, જો જો જો.
વાહ વાહ વાહ. અહીંયા અમારા ભાઈ ડ્રોનના જે કંઈ શોટ લેવાના હતા એ સફળતાપૂર્વક પૂરા થઈ ગયા ને. આવે પકડ રમભાઈ, પકડી લે પકડી લે.
હજી કરવાનું છે, એટલે કરવાનું.
ના ભાઈ, આ હાથ કાપી નાખે.
નહીં આને તમે આને ખાલી સ્ટેબિલિટી તમે જો કેવું કેમ છે ઉભા તમે એને પકડતા રામભાઈને જરીક આમ.
જો ખાલી આમ આમ ખાલી આમ કરી લઈશ તું.
ફેમિલી બધું શૂટ થઈ ગયું છે ને ફાર્મ હાઉસ જોરદાર. શું કે રામભાઈ કેવું લાગ્યું ફાર્મ હાઉસ તમને?
બહુ મસ્ત મજાનું છે.
નેક્સ્ટ લેવલ છે ને?
ને આપણે તો પહેલી વાર આપણે આવ્યા, પણ આપણે નાથાભાઈ આપણે હગા નીકળ્યા પાછા.
નાથાભાઈ કેમ છો, મજામાં ભાઈ?
અરે મજા મજા, તમે બોલો.
અને નાથાભાઈ છે ને આ ફાર્મ હાઉસના ઓનર છે અને ખરેખર ફર્સ્ટ ટાઈમ મળે છે, પણ હું કે એવી મજા આવે કે વાત પૂછું. ફેમિલી અત્યારે છે ને રસોઈ બને છે અમારા માટે ને ભાઈ એ પણ માં અમારા રામી માની યાદ આવી ગઈ ભાઈ આ જોઈને.
હા હા, અરે આ જોતા ખરો બાપા, દેશી સ્કૂલમાં આપણા માવડીઓની ઘરે આપણી માં બનાવે અને આપણે આ ભૂકા બોલાવી નાખવાની છે એવું ખાવાનું છે હો ભાઈ.
રામભાઈ ખરેખર યાર, હા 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 ખરેખર ભાઈ અહીં છે ને ટૂંકમાં શું કહે કે મારા મમ્મીની યાદ આવી ગઈ કે મારી માં છે ને જે બનાવીને ખવડાવતી ને ખરેખર નેચરલી યાર એ વાતાવરણ, આ હા ને આ વાડીની અંદર આ જેમાં હોય એની મજા તો કંઈક અલગ જ હોય. અને અહીંયા આખો ઘરનો જ આખો સ્ટાફ છે જો છે. અને ભાઈ ચોખ્ખાઈની પણ પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. અને આ નાથાભાઈના સન છે, શું નામ તમારું? કપિલભાઈ. કપિલભાઈ કેમ છો, મજામાં ને? ફર્સ્ટ ટાઈમ મુલાકાત થઈ તમારા ફાધર સાથે પણ બહુ મજા આવી ગઈ ખરેખર યાર. ભાઈ એકવાર ભૂલા પડો અમારી ગાંડી ગીરની અંદર એટલે એમાં કંઈ ઘટે જ નહીં. એમ રૂમની અંદર આવી ગયા છે ને આ છે ને ગમે ત્યાં હોય ત્યાં ઓલો ફોરેન લોકોને જોઈને my card my taxi my taxi driver M.
માઈક આવું કરસ તું?
મારે મારું બતાવો તો ખરું ને. હે
જમવાનું ફેમિલી રેડી થઈ ગયું. ખાલી તમે જમવામાં આઈટમ જો, તમે આનો સલાડ જો, અને ભાઈ અમારી ગાંડી ગીરમાં આવો ને એમાં પણ જો કેરીનો રસ ન હોય તો તો હું
હવે વાટ નથી જોવાતી, થાળી લેવાનું મન થાય હવે.
હાલો ફેમિલી પેલા છે ને હવે જમી લઈએ ને આ બધું ક્રેડિટ જાય છે આપણા જેક્સભાઈને.
એમ કીધું કે તારી થાળીમાં વધારે લઈ લીધી, હું ખાઈ લીધી. તમે એમ કીધું
કેવું ખોટું બોલે યાર. થઈ ગયા ભાઈ દેશી મેળા ઉપર. હું કે રામભાડા તને મજા તો આવે ને?
તો જો કુદરતી આ છે તો ગાયનું સાણ ને બાપા આ મજા આવે એટલે નેચરલી બાપા.
હવે હોઈ જા મારો ભાઈ, તે ખાઈ લીધું ને હોઈ જાવે.
મારા બૂટ તો કાઢવા દો ભાઈ.
જેક્સભાઈ કેવી મજા આવે અમારે ગાંડી ગીરની અંદર તમને?
ઊંઘ આવવા મળી દાળ ભાત
નહીં હવે છે ને ખરેખર પેલા આપણે છે ને એકવાર ઓલું જે સ્વિમિંગ પુલ છે ને એમાં નાહી લઈએ. આ છે ભાઈ આપણું સ્વિમિંગ પુલ ને આ સ્વિમિંગ પુલની અંદર આપણે નાહવાનું છે ને ફર્સ્ટ શરૂઆત આપણા જેક્સભાઈ કરશે. હાલ ને જવા દે ને રામભાઈ. રામભાઈ પેલા તારાથી શરૂઆત કરશું આપણે, કારણ કે એટલામાં હિંમત વાળો તો તું માણા એક જ છે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને કપડાં થઈ ગયા છે ચેન્જ, અને જેક્સભાઈએ પીડી લીધું છે પીળું ટી શર્ટ. આવા પીળું ન કહેવાય, કયું કહેવાય? પોપટી કલર કહેવાય, પોપટી. ક્યાં કર રહા થા જબ ટી શર્ટ તુજે પડા રહી થી તબ? અનપઢ ગવાર. જોઈ લે ત્રણ ત્રણ મોબાઈલ, ત્રણ ત્રણ મોબાઈલ, અમીર આદમી.
અમીર અમીર અમીર.
સાસુ અને વહુ ગોકુલ Farmhouse. અને ભાઈ અહીં જો ઓળો બનાવ્યો છે દેશી, અને વહુએ આ છે ને રીંગણા શેકા છે અને ડોહીમાં પછી હા નાથીમાં ને શું નામ તમારું? પછી નાથીમાં ભાઈ ગરમા ગરમ રોટલા બનાવે. હા હા હા. ના બધા જો ફેમિલી છે ને અહીંયા રોકાણા છે, ટુરિસ્ટ છે. શું કે સાહેબ તમને કેવી મજા આવી અહીં ફાર્મ હાઉસમાં આવીને? બહુ મજા આવી ગઈ ને? ફેમિલી સાથે આવ્યા છો ને?
રીંગણા ખાઈને ઓળો ખાઈને ખાવા આવો તો ખબર પડે.
વાહ ભાઈ વાહ. તમે એકવાર છે ને અહીં ગાંડી ગીરની માલી આવો, ગોકુલ ફાર્મ હાઉસમાં આવો એટલે કઈ ઘટે જ નહીં તમને એમ. ફાર્મ હાઉસની અંદર નારિયેળ પર છે ને ફ્રીમાં પાવામાં આવે છે ને આ ભાઈ છે ને નારિયેળ ફોડવાવાળા નથી, ફાર્મ હાઉસના ઓનર જ છે પોતે. શું કે ભાઈ તમને નારિયેળ પાણી પીને કેવી મજા આવી? તમે ઘણા ફાર્મ હાઉસમાં જતા હશે પણ આ ફાર્મ હાઉસમાં તમે આવ્યા છો તો તમને નારિયેળ પાણીની જે સર્વિસ છે પણ એક્સ્ટ્રા નહીં, બિલકુલ ફ્રીમાં આપે છે. બરાબર છે ને? મજા આવે છે ને બધાને? હે?
એકદમ કોમ્પ્લિમેન્ટરી.
અને આ છે ને મિત્રો એક છે ને ગ્લુકોઝના બોટલ બરાબર હોય, બરાબર? તો કેટલા પીધા છે તમે? સાચું બોલજો. પાંચ છ પી. હવે અહીંયા છે ને આ એમના છે ને ભાભી થાય છે. હવે ભાભીની જિંદગી ગોટાળે ચડાવવાના છે મને એવું લાગે છે. ચાલો
તમે એકવાર ચાલુ કરો ગમે તે એક રાઉન્ડ. હવે મેળો પાટું.
થોડીક સ્પીડ સ્પીડ વધારો, થોડી સ્પીડ ઓછી છે, વધારો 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 સ્પીડ. ભાભીની જિંદગી ગોતાડે ચડાવી દીધી દેવરજીએ.
અરે વાંધો નહીં, ઊંચી કરીને સ્વિમિંગ પુલમાં જ નાખવાની છે. હવે ઊંચી કરીને સ્વિમિંગ પુલમાં જ નાખવાની છે.
ત્રોપા પીધે નીકળી જશે ભાઈ હમણાં. રોકો ભાઈ તમારી માલણને રોકો, ભાઈ તમારી માલણને રોકો, તમે રોકો ભાઈ તમારી માલણને રોકો તમે. અને ખાસ તો યાર ક્રેડિટ જાય છે આપણા જેક્સભાઈને, કારણ કે જેક્સભાઈ આપણે આવા ફાર્મ હાઉસની અંદર લઈને આવ્યા અને આગળ મારી ફેમિલી લઈને આવ્યા હતા. આજે પણ ફેમિલીને હતું, પણ હું ફેમિલીનો થોડોક ઇસ્યુ હોવાના કારણે થઈને ના આવી શકે, કામ હોવાના કારણે થઈને. બાકી જ્યારે આ આવે ને ત્યારે મને છે ને એક મોટી મોટી સરપ્રાઈઝ આપે છે. નેક્સ્ટ ટાઈમ આવ્યો તો ક્યારે બીજા ફાર્મ હાઉસમાં હતો, આ વખતે આ ફાર્મ હાઉસમાં છે, તો આખી ક્રેડિટ જાય છે મારા ભાઈ જેક્સ.
ભાઈને
સબસ્ક્રાઈબ કરી નાખ.
મને તો ક્રેડિટ આપો કે પાંચ રૂપિયાની તો.
તો ખાય. તને હું આપે આખા ગામનું તો એકલો ખાઈ જતો. એમાં પટાણ પાસે નાથીમાં રીંગણાનો ઓરો બનાવે એટલે તું ભૂખા બોલાવી દેવાનું છે.
એટલે હું કા આડી રોટલા બે
હાલો કરી નાખો લાઈક શેર સબસ્ક્રાઇબ કમેન્ટ. હાલો જે કરવાનું એ કરી નાખો. સાંજનું જમવાનું થઈ ગયું છે રેડી ને વાહ વાહ. આવા લાડવાને તમે આને ખવડાવો, બાકી પાછો આ જાહેદ ને અહીંયા જ રોકાહે પાછો. લાડવા એને પ્રિય છે બરાબર. આ થાળીમાં એક જ રાખો.
માસીને એમનો પ્રેમ છે તે લાડવા બને, જોઈ લીજે.
ખરેખર પ્રેમથી જમાડે છે આ લોકો યાર.
તો જોઈ ગયું, મહેમાન છે, વિચાર કરી લીજે હવે.
વાહ ભાઈ વાહ. અને ભાઈ બત્રી ભાતનો જો ખીચડી ને કઢી ને પાપડ ને અથાણું તમે તારે વાહ નાથા ભાઈ વાહ. અરે એમાં કઈ ઘટે જ નહીં, તમારી મહેમાન નવાજીમાં કઈ ઘટે જ નહીં, ભૂકા બોલાવી દીધા. સાથે છે ને મહેમાન આવી ગયા છે જમવા માટે થઈને. જેક્સભાઈ મહેમાન છે અને અમારા રામ યાદવ.
એ તો ફ્રાન્સના છે હો બાપા.
વાહ, તારું માન એટલે ફાડી નાખે, ભૂકા બોલાવી દે. હે જેક્સભાઈ? હાલો ફેમિલી તો હવે જમી લઈએ. અત્યારે પાન બની રહ્યું છે. અમારા જેક્સભાઈ પણ પાન ખાય અને અમારા ભાઈમાં પાન ધોઈ છે. અને આવી રીતના છે ને દેશી પાન બનાવી અને આ અહીંયા છે ને આખો વેલો સાફ કરી નાખ્યો, આખો વેલો તોડી લીધો.
આ બેન પાનવાળા,
આ બેન પાનવાળા છે.
વિક્રમ પાનવાળા, વિક્રમ પાનવાળા.
કેટલા કેવા પાનવાળા? વિક્રમ પાનવાળા. અને એ એ બે માણસ છે ને બે બે એક્સ્ટ્રા બનાવે ને મુકતે હોય રૂમમાં. તમને ખ્યાલ છે કે નહીં? એ કે આ પછી બધું ખૂટી ના જાય ને એટલા માટે.
લ્યો પરેશભાઈ.
ને મેં ખાધું ભાઈ, તું ખા.
લાવ.
હમ જો જો
આ બેનના ઘરવાળા બે પાન મૂકીને આયા રૂમે.
કે એવું કરો છો તમે ભાઈ? આખો વેલો સાફ કરી નાખો અહીંથી. તમે વિચાર કરો. ચાલો ફેમિલી છે ને જમી લીધું છે ને થોડા ઘણા પાન પાન ખાલી રમી નાખશું ને હવે? રમવું ને? હાલો ભાઈ તો રમી નાખીએ. હાલો. ખરેખર આ મજા તો છે ને કંઈક અલગ જ છે ફેમિલી એમ. ઠંડી બહુ છે મિત્રો, તો તાપ કરીને બેઠા છે. ભારી રામભાઈ દાંડીએ રમ્યા હો ભાઈ. હે અને ફેમિલી બધા જો બધા ફાર્મ હાઉસના ઓનર બધા બેઠા છે ને હવે છે ને બહુ મજા આવી ગઈ ને આજનો વિડીયો આપણે અહીં એન્ડ કરી દઈએ.
હા, તમે જોયું.
મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.